સવારના વાગી ગયા છે ભાઈ સાડા પાંચ અને આ ભાઈને છે ને હું જગાડી લઈને આવું છું, મને બસ સ્ટેશને મૂકી જાય એમ. હું આવી ગયો છું ભાઈ એક જગ્યાએ મીટિંગમાં, તો પહેલા તો અહીં મીટિંગ પતાવવાની છે, પછી જવાનું છે ભાઈ રખડવા થોડુંક. બોલ
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
કેમ છે મારા વાલા મિત્રો? I hope બધા મજામાં છે. ફરી એકવાર સ્વાગત છે ભાઈ આપણા એક નવા વિડીયોમાં. શુભ સવાર, જય માતા, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સવારના વાગી ગયા છે ભાઈ સાડા પાંચ અને આ ભાઈને છે ને હું જગાડી લઈને આવું છું, મને બસ સ્ટેશને મૂકી જાય એમ. મારા છે ને ભાઈ તાત્કાલિક જવાનું છું અત્યારે સુરત, તો આપણે એસટી ડેપો આવી ગયા છે. ના ભાઈ આપણને ડ્રોપ કરાવ્યા હતો, ઊંઘમાં ઊંઘ આવ્યા છે ભાઈ, એમના નથી ઊંઘમાં આવ્યા છે. તો હાલો ફટાફટ પેલા પૂગી જઈએ બારિયાને, પેલા પૂછી લઈએ બસનું. અમે અમારી બસમાં બેસી ગયા છે ને બસ છે ને ભાઈ આજે માણા નથી અને બસ ઉપડી ગઈ છે ભાવનગરની બજારમાં. ચાલો ફટાફટ પહોંચી જઈએ પેલા સુરત. હવે છે ને ભાઈ એસટી નીકળી ગઈ છે સુરત જવા માટે. બેસી ગયો છું, હવે થાકી ગયો છું ને એટલા માટે પગ લાંબા કરીને બેસી ગયો છું. બિનારા વિડીયોમાં આગળ હું શું થાય તમને બતાવીશ. પડે છે ને ભાઈ ઇયરફોન નાખીને આરામ કરી લો, મસ્ત મજા. સવારે લાગી ગયો વહેલા પાંચ વાગે, થોડોક આરામ કરવો જરૂરી છે. તો બિનારા વિડીયોમાં ત્યાં થોડોક આરામ કરી લઉં.
મારામાં તો બેલેન્સ હોય છે.
અમે લોકો છે ને ભાઈ વાસણ પગ્યા ને તો ટ્રાફિકમાં હલવાઈ ગયા. જો તમે કેટલી લાંબી લાઈન છે, આમથી લઈને આમ. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને અમે ટ્રાફિકમાં હલવાઈ ગયા છીએ બહુ જોરદાર.
હા, એ તો છે જ ને તો.
આમ દેખાય ત્યારે કે નકરું ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક જ દેખાય છે. બાઇકમાં જ ભમરો છે.
હમ.
હજી તો છે ને ભાઈ ટ્રાફિકમાંથી માંડ માંડ નીકળ્યા હતા ને ત્યારે શું થયું ખબર છે, આગળ વરસાદ આવી ગયો. માંડ જે ટ્રાફિકમાં નીકળ્યા હતા આગળ વરસાદ ભેગો થઈ ગયો. ખબર નહીં ક્યારે સુરત પહોંચાડશે.
આમ તો હોલ લઈ લીધો છે બસ, અને આપણે છે ને ભાઈ પ્યાળ લઈ લીધી ખાવા, બસ ઊભી છે. હલો, ખાઈ લઈને ખાઈને ફટાફટ મળીએ. ભાઈ સુરત આવી ગયા હતા અને બહુ બધો વરસાદ હશે, તમે જોઈ શકશો ને પાછો પલળી ગયો છું અને હું આવી ગયો છું ભાઈ એક જગ્યાએ મિટિંગમાં. તો પહેલાં તો અહીં મિટિંગ પતાવવાની છે, પછી જવાનું છે ભાઈ રખડવા થોડુંક, કેમ કે સુરતમાં આવ્યા રખડ્યા વગર એવી નહીં, એવું બને નહીં. ચલો ફટાફટ જોઈએ તો માણસો બધા આવે છે, પહેલાં મિટિંગ પતાવી લેવી ને પછી જઈએ આપણે રખડવા. બિનારો વિડીયોમાં છે ને ભાઈ આપણે સુરત બધું કામ બામ પતાવી દીધું છે અને બે ગયા છે પાછા એસટીમાં ભાવનગર જવા માટે. વરસાદ ચાલુ છે ને ચાલુ વરસાદમાં અમે નીકળી ગયા છીએ. બહુ બધું કામ હતું એટલે કાંઈ વિડીયો બનાવવાનો ગાળો ન રહેતો. નીકળી જઈએ પહેલાં ભાવનગર. ફાઇનલી ગાઈસ આપણે સુખનો સૂરજ ઉગી ગયો અને પહોંચી ગયા છે ભાઈ ભાવનગર. થોડુંક હાલીને જવું પડશે, કેમ કે બસ ત્યાં ઊભી રાખી નહીં, થોડીક આગળ ઊભી રાખીએ, પણ કાંઈ વાંધો નહીં, થોડુંક હાલીને જઈએ છીએ. પહોંચી ગયા છીએ લગભગ કેટલા વાગે, ચાર વાગ્યા છે અને બધે છે ને અંધારે અંધારું છે, કોઈ પબ્લિક નથી દેખાતું, ખાલી ગાડીઓ દોડાશે એ જ તે, બસ બીજું કાંઈ દેખાતું નથી. અને આપણે પહોંચી ગયા ચાર વાગે ભાવનગર. થોડીક લાગી છે ભૂખ, એટલે ઘરે જઈને કાંઈક બનાવવું પડશે, કેમ કે બધાને પોહાય પણ ભૂખને પોહાતું નથી ભાઈ. આપણે ભૂખ સહનશીલ ખાધે. ચાલો પેલા છે ને કાંઈ કાંઈ ઘરે પગી જઈએ, ઘરે જઈને થોડુંક કાંઈક બનાવશું. હું બનાવી તો ઘરે જઈને ખબર પડશે. થોડી ભૂખ લાગી છે એટલે કાંઈક સારું બનાવશું, પેટ ભરાય એવું. પેલા પગી જઈએ ઘરે, કેમ કે હાલીને જવાનું છે. એક તો થાકી ગયો છું થોડો, અને બસ હવે ઠોકીને એના ઊભી ન રાખી આપણને. કાંઈ વાંધો નહીં, હવે થોડુંક હાલીને પગી જાય, એમાં શું થઈ ગયો. ઘરે બાજુ આવી ગયા ને મોડા પડી ગયો. હવે ચાલો પેલા પગી જાઓ ઘાય ઘા ઘરે. આપણે છે ને ભાઈ રૂમે આવી ગયા છીએ અને બહુ ભૂખ લાગી હતી ને એટલે પૌવા બનાવી નાખ્યા. જેમ કે બનાવવા માટે છે ને ભાઈ આપણે પાસે પાસ્તા મેગી ઘણું બધું હતું, પણ બીજી વાર લાગી જાય એવું મેળ નહોતો આવે એમ. તાત્કાલિક ભૂખ લાગી હતી એટલે તાત્કાલિક આપણે પૌવા બનાવી નાખ્યા છે. અને હવે ખાઈને છે ને ભાઈ થોડુંક સૂઈ જવાનું છે, કેમ કે સવારે જવાનું છે કામે. તો હાલો પહેલાં ફટાફટ ખાઈ લેવી ને ખાઈને પછી થોડું સૂઈ જવું છે, તો પહેલાં ખાઈ લેવી પૌવા. જય માતા શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, શુભ પ્રભાત. ભાઈ અમે છે ને રાતે હોઈ ગયા હતા અને હોઈને જાગીને ડાયરેક્ટ આવી ગયા હતા ઓફિસે. બધા નવરા બેઠા છે, હીરા ખૂટી ગયા છે, બધા નવરા બેઠા. જો આ અમારા મૌલિકભાઈ છે, શું કહેશો?
હું કેશો વાત કર્યા રાખો.
હીરા બીરા ખૂટી ગયા કે તો ઘરે વહી જાઓ.
ખૂટી ગયા હવે. ઘરે જવા દે તાર વહી જાય.
આખો દી લવરિયા લવરિયા ને લવરિયા, કાંઈ બીજું કાંઈ હોસતો જ નથી.
ના ભાઈ,
<laughs> હાલો હાલો, मैं थोड़ा गिरा गए ले है फैमिली लोग देखता है, एम नहीं फैमिली लोग देखता है, इसलिए बोल नहीं सकता मैं।
इसलिए मैं गाली नहीं दे सकता। इसलिए मैं गाली नहीं इसलिए मैं गाली नहीं दे सकता।
हम सबका एक ही मकसद है,
छीन चबाक डम डम।
અમે છે ને ભાઈ બપોરે જમી કરીને પાછો એ હતા અને આ ભાઈ પાસે છે ને એકલા પાસે હીરા છે ને તે ભાઈ કારના હવા ઝીકે છે. અમારે પાસે હીરા નથી ને, અમારે હીરા ખૂટી જાય ને એટલે આ ભાઈ હવા ઝીકવા માંડ્યા છે. જો તો હે ભાઈ, કેમ હવા ઝીકો? એ બંધ કર ભાઈ, અમારા કોપીરાઇટ આ બપોરે કીધું હોય છે, ઠોકીને સમજતો નથી. કેમ એ હવા ઠોકાસ તું?
અમારે અમારે કામ કરવા અમે કઈ રખડવા નથી આવતા.
અમે હું કાંઈ ફોન જોવા આવી છીએ? હે ના ભાઈ, જો અમારે કેમ ભાઈ તમે ફ્રી ફાયરમાં આવો છો, ગીરા ઘઉં આવો છો? હે ભાઈ, ઓય હા, ફ્રી ફાયરમાં આવો છો ગીરા ઘઉં?
હીરા હોય ત્યાં હોય તો નાખી ભાઈ ફ્રી ફાયર.
હા, અમારા ભગત હો ઓફિસના ભગત. સીતારામ કહી દો બધાને. સીતારામ કયો અહીંયા વેલો નહીં કેવું. સીતારામ કહી દો. હાલો, આ કાલે આવશો બરોબર. આમાં આજનો બ્લોગ ભાઈ અહીંયા ધ્યાન કરીએ. કેવો લાગ્યો આજનો બ્લોગ જરૂર કમેન્ટ કરજો. મળે જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.